હળદ આવે છે. જબર ભેટા છોડે છે મને પણ. છોકરોને ડોશી નહીં.
તમ ના થઈ ઓમ ઉંકાળા કરો છો?
એ બોલાઈ.
હા.
આવો.
ઓ, ટૂપ લગાવો છો એમ?
અરે બોલાઈ.
હા.
ભલા આદમી, શું તમે હું વાત કરું?
શું થયું?
કાલે પેલી બીના ના બની
ઓવે.
આ ભૂંડવાળી,
હા.
એ તો ભૂંડને ઉપાડ લાવ પાહો, પણ મારા ધોચાની વાટી આવી તો હું તો પડી ગયો બરાબર.
હા હા.
ચીડી આવી બે ત્રણ ભેટો મને તો છોડ્યો.
તેમાં દોડ્યા હતા એમ ને?
એટલે ભલા આદમી તેમાં દોડે હું.
હા હા, તે કોમ કરો કે ટૂપ લગાવવાથી નહીં મટે.
હા. તો હા, શેકટી મટી જાય.
હું તમે શેક કરી આલું. બરાબર? હા, શેકથી કમ્પ્લીટ થઈ જાય તમારે દુખાવ બુખાવ બધો મટી જાય.
અલ્યા બોલે, શું વાત કરું તમને, જબ્બર દુખે શકો.
જબ્બર દુખાવ.
અરે વાત મેલી દો તમે.
હા, તો તમે કરો બે, હું ખાટલું લાવું, તમે શેક કરી આલું.
હા, કરો કરો.
સાથે તમારે ડોશી હોય તો નહીં હોય ને? પિયર છે
અલ્યા ડોશી નહીં જયારે ઉપાજી હતા ને.
ના થાય.
હા.
રૂમાલ બુમાલ ઠકના રાખતા નહીં હરખા. લો તા, એ તો ખાટલા બેહો તાન.
અલ્યા બોલે, બિહારા પડી ગયો હવે
બેહો પછી. લો તાન, ઉભા કરો હેડો.
ભાઈ.
હા, ના થાય, જબર વગાડી છો.
અરે વાત લો, તુચ્ચાનો શેડો ને જેમ છે બોલો.
આ મણકો નહીં ખસી ગયો?
શીખ હવે ધોમ જોણાય તો હવે
હવે આસ્તા હું જો.
આમ સીધો ઊંઘું.
હા, સીધા ઊંઘો.
બોલે.
હા, ના થઈ.
આ કઈ ચેક કરતો.
શેક તમારે કેવું ના પડે.
ઓ ઓ ઓ.
અરે શેક છે ને, ના થઈને એકી ફેરા દુઃખ મટાડી દે.
અલ્યા બોલે.
ના થઈ એકી ફેરા જીવ તમારું દુઃખ એલા.
એમ?
હા, કેરમ બેર એકદમ કમ્પ્લીટ.
એટલે તો તમારા જેવા ભગવાન નહીં કહો. બોલે.
હા, ના થઈ.
આવો વખત તમારો કોઈ દિવસ મન નહીં ભૂલું.
હા.
એ મારા ડોશી નહીં, પણ તમે સેવા કરો છો એટલે ઓ એટલે એટલે એટલે
હા. ના થઈ આટલે. ના થઈ, ઘણી વાર ઘણી વાર.
બોલે એ બોલે એ હવે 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 અરે રે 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 મારી ઉ
ના થઈ, ઘણી વાર ઘણી વાર કરો થઈ.
એ બોલે. આ તો જીવ નિહાળી જાય છે.
હા, ના થઈ. એ તો ઘરે કાઠું થવું પડે. ના થઈ.
હવે નહીં થવડાય એમ. એ બોલે.
હા.
હે શું કરશે લકો
આ શેક કરો બે દા એટલે કમ્પ્લીટ તમારે.
તો મને હવે દબાવ ભલા આદમી.
હા, બરાબર દબાવો.
ઓ આ ઓ
હા, ના થઈ જબર સોના ના છો હો.
અરે શું ભલા આદમી, પેટ એવા છોડ્યા છે.
હા હા હા, ના થઈ ફેર પડ્યો.
બોલે આમ ફેર તો પડે મારા બેટો કોણ.
મને તો એવું લાગે છે કે ના થઈ પછી ઢેકણું મેક દીધું હોય ને એક ફેરા દુખાવા મટી જાય. હા, ના થઈ ઢેકણી મેક દઉં,
હા ના એ ભલા આદમી, તમે શું વાત કરો છો?
ફેર પડ્યો તમને?
પડ્યો પડ્યો.
તમે બેઠા હતા તાન
આ આવો સરપંચ આવો.
અલ્યા નાથાઈ,
બેઠા હતા ઓલા નહીં.
અલ્યા તમે તો યાર આબરૂ ઘટાઈ મારી.
કેમ લ્યા લ્યો.
હા સરપંચ,
દોડી હેડ્યા ને.
એટલે સરપંચ મકા કરો બ્યો બોલે તમે બેહો.
ના ના, બે બે ના થઈ આમ ચેવું રહ્યું કહો?
સરપંચ એ તો મારા તુચ્ચા ને આવી વાટી એટલે હું પડી ગયો અને ભૂન હતું ને બે ત્રણ મને ભીડું છોડી ગયું એટલે ભલા હું દોડી ગયો.
હા હમ તો ભલા આજે હું તો બેઠો ને બેઠો રહી જાય, બધા દોડી હેડ્યા
એટલે હું ના દોડું, હાલે હું જીવતો હતો વાઘ જેવો છું અહીં.
એમ છે એમ?
હું એ પણ આ તો ધુચ્ચાની વાટી આવી એટલે મેં દોડવું પડ્યું કહો.
તો ભોલે શું કરતા હતા? હાલ
હે અલ્યા બોલી તો હવે એને ખાઈ પેલું કરતા હતા કોણ.
શર્મા એમાં એવું હતું કે નાથે બેઠા હતા કે આ શિયાળો ખાલી ઠંડી વાય કે એટલે ઠંડી વાવતી હતી, એમાં મેં ઠંડી ઉડાડવાનું કોઈ કારણ ખરું?
ઓય
તે મેં કીધું કે હોય હું ગરમ કઈ શેક કરો ઠંડી ઉડી જાય.
અલ્યા શેકની કોઈ જરૂર નહીં, તમે બટન ખોલીને રોડ પર દોડો ને તો પરસેવો પરસેવો થઈ જાય, તાપ ગરમી લાગે.
અલ્યા મને તો ભૂલાઈએ કીધું.
તેમાં સરપંચ વેળા તમે તાપતા હતા એમ ને ચૂલે બેહીન દોડું તો કે.
બોલો ભા, અમુક તો એવા માણસો છે ને મરદના ફાડીએ, ખાલી કહેવાનું જ છે.
હા બોલે હા
અમારા એડમ ખબર છે ને ચેવા ધોળ્યા તા ઊભી પૂંછડીએ.
અલ્યા ભોલાઈ કેવું તો કહી દો કે એ તો મારા ધોચાની વાટી આવી હતી એટલે હું પડી ગયો ને એટલે હું દોડ્યો હતો બરાબર.
હા ના થઈ.
ન કે હાલે તમે કોણ અહીંયા પહોંચી જવું.
હમ
હાલ 10 દડા હોય ને 10 દડા તોય ના ગોઠે ભલા આદમી, તો મને ખબર નહીં.
ખરેખર વાને હવે અમારો ખેતરની બાજુમાં એક એરિયા પડ્યો છે ને, એ કણ જ મોકલવા પડશે.
કાંઈ ઈ મેળવા આવી હોય ને ખબર પડી કે મરદનું ફાડ્યું કેવા હશે હેર્યાવાળા.
હા બોલો ભા, તમે કહી દો કે અમારા ખેતરની બાજુમાં એક જગ્યા પડી છે, કારણ રાતે તો રાતે પણ દાડે જઈને બતાવે ને તો આપણે 5000 રૂપિયા આલવા.
ના થઈ.
ભોલાઈ તમે અહીંયા કહી દો કે તમે કોણ અહીંયા જવું, 5000 રૂપિયા તૈયાર રાખજો કી.
હા
હે આપણે તો દિવસ છે ભલા આદમી, અને દાળ ભાત મેળો રાતે કોણ તો રાતે પહોંચી જઉં હું તો આવો. ઓય
ફુલાઈ હવે મરદનું ફાડ્યું તૈયાર છે, બોલો ચોકન મેલવા હે
હા તો હેડો હું બતાવું તારી જગ્યા.
કઈ જગ્યા નામ બોલો.
હેડો ખાલી હું બતાવું જગ્યા તમને. હેડો
હેલો તાન.
એટલે સરપંચ તમે હંગા છે તો 5000 જમીન તમે બરાબર, બાકી લઈને આવું કોણ અને જઈને આવું ના
બરાબર બરાબર.
બોલું ભા,
મેલું.
હા હા ના
અમે શેઠ ઉધી અંગાત નહીં આવો, ખાલી બતાવી દશે એ જગ્યા.
હા.
તો એ અંદર જેવું ના કરતા હો.
અલ્યા ભોલાઈ.
હા.
અલ્યા, આવી તો મેં કેટલી શરતો જીતી નાખી કહો.
પાછો વાત છે ને.
હા.
લોટાના સડા બરાબર છે.
અલ્યા, લોઢા સડા નહીં ભોલાઈ.
હા.
તમારે કેવું જ કહી દો હજી રે કે સર તમે પાછી ખેંચી લો, નકર તમારે 5000 રૂપિયા ગયા.
શું?
બોલાય. તમારે કહેવું હોય તો કહી દેજો કે દવાખાનું ભોગાવા તૈયાર રહી, ઈ કણ કોઈ થઈ જાય તો અમારી જવાબદારી નહીં હો.
હા, ના થઈ. હા.
ભોલાઈ, તમે તમારે કેવું જ કહી દો કે આપણે જીવતો વાઘ સૌ વાઘ, હે, અને વાઘને કોઈ બીકે હોતી નહીં.
હા. ફુલઈ.
હા.
ગમે એમ તો અમારો ના થઈ રહ્યા ને.
હા.
મરદનું ફાડ્યું છે, તમે કહો ને એ લઈને આવશે પાછા બંજરમાં.
એટલે એ જગ્યાએ તો અમારી ખુદની જમીન છે તો અમે જઈ નહીં કરતા.
એવું એમ?
એટલે તમે ખાલી બતાવો, ખાલી કે ચોકન જાવું છે એમ ખાલી બતાવો.
લો બોલાય.
હા.
આ રીનો એ બધી બંજર જમીન પડી છે.
હા.
ઈકન પેલો અયડું હશે ને, ઈકનથી એનું એક પત્તાનું ડાળખું લઈને આવે તો અમે મોનશે, પછી 5000 રૂપિયા મળશે.
હા.
ભોલાઈ, પત્તું તો પત્તું, પણ આખો આઈડો પર લાવ બાહો, આ મરદનું ફાડ્યું છે બાહો.
ખરા ના થઈ ખરા.
ઉવે.
હા, તો અહીં તમે હેડો તા ને.
હાલો તાને મી જશો.
ના થાય, ઉભા રહો.
હા.
ફતે હો.
ફતે હો.
આ કાકા, આ વાને શું આવું કર્યું?
તો મોઢામાં કંકુ લઈને ફરે છે ઈ રહ્યા. કંકુનું તિલક કર્યું છે હવે.
ફુલઈ.
હા.
અમાર ના થઈ હમણાં ઐરો ને આખો ઐરો મૂળો સુધી ઉપાડીને લાવશે.
તો અમે જોવો છે ને કેવા લઈને આવે છે.
બેહતા હોય જોવું હોય તો.
આ બેહો હેડો.
મારે બેટું જબર હલવાનો છો કો. વટમાન વટમાન બોલી તો ગયો છું કે જઈને આવતો રહું, આખો અડું પાડીને આવતો રહું, પણ બીક તો લાગે છે. શું કરશે હવે? જય બજરંગ બલી. 5000નો સવાલ છે, લાજ રાખજો બાપા. મારે બેટું જબર હોય ને ફસાયા છે કો. અરે રે, જગ્યા કેવી છે લ્યા. વટમાં વટમાં આવતા ત્યાં છો, પણ 5000નો સવાલ છે, જાવું તો છે જ. પછી કઈડું મળ્યો હોત ને તો પત્તો તોડીને આવતો રહો. એ અડું હોતો નહીં, પણ હું લ્યા તું પણ આડું જ તેમ કીધો, એનું કોઈ કારણ હશે કે આટલામાં કે આડું હશે જ નહીં, એટલે તો મને આડું કીધો છે. જબરદસ્ત હલવાના હ ના તો બા ફસાણા.
ના થઈ હલવાના તો કોટો છે. બીવાય નશા. બાપરે, કેવી જગ્યા છે આરી. એ કોઈ છે નહીં.
સરપંચ, આમાં નાથે કઈ ના ગયા હે, હજી તમે આયા નહીં,
હા. અલ્યા,
દેખાતા નહીં તોય.
ના કાકા, હેડજો ઘેર હવે, તો કંટાળો આવે છે. ચાર આવશે અરે.
બોલાય
હા ભૂલાઈ.
અમે જશે ઘરે, તમે જે પત્તાનું ડાળખું લાવવાનું કીધું હતું ને એ લઈને આવજો, 5000 રૂપિયા મળી જાય, બરાબર?
હા હા બરાબર. પણ ભૂલાઈ,
એમ થોડું ચાલતું છે, તમે ઘેર જતા રહો, પેલા ગોતવા જવું પડશે. હા, ના થઈ ગયો, મારા ગામમાં જવાબ શું આલવો?
એટલે ઈ મળતો અમારે છે, એનાથી બને છે તે.
જો એટલે તમે ઉભા રહેજો, ભાઈ, હંગાત તો આવવું પડે આમાં હંગાત.
એટલે ભૂલાઈ બનતું જ કોઈ નહીં બરાબર તમાર, પણ કે અમે હંગા તો તમારે આવવું પડશે કે અમે તો જોઈ લો તમારા ક્ષેત્રમાં ચોય અટવાઈ ગયા છીએ તો.
હા હા, તમે એ તો પગે પગે જતા આવજો.
ના ના,
ના ના, એમ ના સારું, તો હંગાત આવવું પડશે. હેડો.
એટલે કાકા હાડો ઘરે.
એ ભત્રીજા, તમારે તો ઠીક છે, અમારા ભાઈનું શું થાય ના થઈનું?
લ્યા,
હેડો.
મારા ગામમાં શું જવાબ આલો?
એ શરત એને જીતવાની છે, અમારે એવું લેવા દેવા.
શરત તો જીતવાની, પણ હું શરત તો આપણે પાડી છે, પણ તમારા બંજર ક્ષેત્રમાં અમે રસ્તા તો જોયેલા છે.
હારું હેડો, હું પેલા અડધા સુધી આવો તો.
ના ના, ઠેઠ આવવું પડશે હંગાત તમારે.
હા,
ના થાય તો દેખાતાય નહીં.
ભોલુભા, અમે શેઠ સુધી નહીં આવે હોય યાર.
ના ભૂલે, આબુ ભાઈ ગોમમાં આબરૂનો સવાલ છે યાર, ગોમમાં
એટલે કાકા હાડો કે આપણે.
લ્યા, પણ તમે સમજતા નહીં વાતને, એ જગ્યા બહુ ખતરનાક છે.
ચાલતું છે. એ તમારે સાચી વાત છે, પણ હું એમ કરતો, તમે ભત્રીજો બે એક સાઈડ ગોત્યો, હું અલગ સાઈડ ગોત્યો.
હા, હારું હેડો જ ખરી, એટલામાં ચો વચ્ચે મળી જાય તો વળી.
હારું હેડો તો.